મારા ધૂળ મૂળના ધણી, મૂળ માલિકો એવા તમામ મારા ક્રાંતિકારી યોદ્ધાઓ જેવા મારા યુવાનો, મારા વડીલો, મારી ભીલ ગણું વીરાંગનાઓ, આપ સૌને મારા જોહાર. હવે આજની યુવા પેઢીને જાગૃત કરવા માટે આજે હું શિક્ષણ અને રાજનીતિ વિશે થોડીક વાતો કરીશ. હમણાં અગાઉ ગામેતી સાહેબે વાત કરી તેમ આજે ચિંતન શિબિરો કરવાની જરૂર કેમ પડી? આજે આપણો સમાજ એટલો શોષણ થઈ રહ્યું છે, પ્રતાડિત થઈ રહ્યો છે, આપણા સમાજ સાથે ઘણા અન્યાય થઈ રહ્યા છે. એના માટે થઈને આજે આપણે અલગ અલગ વિસ્તારોમાં ચિંતન શિબિરો અને સભાઓ કરવાની આજે સખત જરૂર પડી છે. સાહેબે કીધું તેમ જાતિવાદનો કીડો આજે એટલો બધો કોરી ખાઈ ગયો છે, ખોતરી ખાઈ ગયો છે, અંદરો અંદર આપણને પૂરા કરી નાખ્યા, ખતમ કરી નાખ્યા, પણ આપણને કોઈને ખબર પડતી નથી. અત્યારે તમે દેખ્યું હશે, આઈએએસ કેડરના અધિકારીઓમાં પણ આ મનુવાદની સરકારે લેટર એન્ટ્રી આજે આપી છે કે જેની યુપીએસસી પરીક્ષા પણ પાસ નથી કરી એવા વ્યક્તિઓને આજે સીધે સીધા ડાયરેક્ટ કલેક્ટર બનાવી રહ્યા છે. આ બહુ ચિંતાનો અને ગંભીર વિષય છે. આજે આપણા સમાજની જો ગુજરાતમાં વાત કરીએ તો જે તે વખતે આપણા સમાજના ઘણા એવા આઈએએસ અને આઈપીએસ કેડરના ઓફિસરો હતા. અત્યારે લગભગ નેવું ટકા જેટલા આપણા અધિકારીઓ આજે રિટાયર્ડ થઈ ગયા છે. થોડા ઘણા આજે દસ ટકા જેવા બચ્યા છે. લગભગ બે ત્રણ વર્ષમાં એ પણ રિટાયર્ડ થઈ જવાના છે. અત્યારે હાલ થોડા સમય પહેલા જે જીપીએસસી ની પરીક્ષા લેવાય એનું રિઝલ્ટ જોતા એવું લાગે છે કે આપણી જે એસસી, એસટી અને ઓબીસી આ લોકો માટે જીપીએસસી અને યુપીએસસી ના દરવાજા લગભગ કાયમ માટે આ મનુવાદની જે સરકારો જે છે એ લોકોએ કાયમ માટે આપણા માટે દરવાજા આજે બંધ કરી દીધા છે. આજની જે યુવા પેઢી છે, ભાઈઓ મારા વ્યસનમાં, બહેનો મારી ફેશનમાં, અને હવે કંઈક નવું આવ્યું વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર આજે રીલો બનાવે છે.
આ આપણા સમાજનું યુવા ધન છે, યુવા પેઢી છે, આજે કઈ દિશા અને કઈ દશા તરફ જઈ રહી છે, આપણા માટે બહુ ગંભીર વિષય છે. આના માટે આપણે ચિંતન અને મનન કરવાની જરૂર છે. સરકાર દ્વારા સરકાર લક્ષી આજે ઘણી બધી યોજનાઓ છે, આપણા લોકોને ખબર જ નથી. અમે પણ અમારા વિસ્તારમાં આપણી યુવા પેઢી છે, ભણી ગણીને આગળ વધે, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ બને, તેઓ માટે અમુક અમુક જગ્યાએ અત્યારે લાઇબ્રેરીઓ બનાવીને શરૂઆત કરી છે કે આપણા બાળકો ત્યાં આવીને તૈયાર કરે. પુસ્તકો પણ અમે આપ્યા છે. આપણા સમાજના ઘણા અધિકારીઓ પણ આજે ડોનેશન આપી રહ્યા છે. પણ દુઃખજનક બાબત એ છે, પચાસ સાઠ ખુરશીઓ મૂકેલી હોય છે કાયમ માટે, તો માંડ ગણ્યા ગાંઠ્યા પંદર વીસ છોકરાઓ આજે રીડિંગ માટે આવતા હોય છે. એટલે આપણા માટે ખૂબ દુઃખજનક બાબત છે. યુવા પેઢીએ જેવી રીતે બાબા સાહેબે કીધું તેમ શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એનું પરિણામ આપણને એક દિવસ ચોક્કસ મળશે. દરેક જગ્યાએ અત્યારે ઘણા ખરા આપણા અધિકારીઓ ઇન સર્વિસ છે, ચાલુ નોકરીએ છે, પણ એ લોકો સમાજને ઉપયોગી થઈ શકે તેમ છે, પણ નથી થતા. એ આપણા માટે દુઃખજનક બાબત છે. જ્યારે નિવૃત્ત થાય એના પછી આ લોકોને સમાજ હુજે. જ્યારે તમે સત્તામાં હતા, જ્યારે તમે પાવરમાં હતા, તમે સમાજ માટે ઘણું કરી શકતા હતા, પણ તમારું એ વખતે તમારું કોઈ જ યોગદાન નથી. જેવી રીતે નવ ઓગસ્ટ આવે કે અન્ય કોઈ બીજા આપણા તહેવારો આવે તો હજારો લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે, પણ એટલી જ ભીડ, એટલી જ સંખ્યા જો આપણા સંવિધાનિક અને બંધારણ હક અને અધિકાર માટે જ્યારે રસ્તા પર ઉતરી આવશે ત્યારે કોઈ સરકારની, કોઈના બાપની તાકાત નથી આપણને રોકી શકે.
હા હર્ષભાઈ, ના, મારો ફોન રિસીવ નહીં કરતો. એ રિંટો આપણે નવા પેટ્રોલ
એના માટે આપણે બહાર નીકળવું પડશે, લડવું પડશે. દરેક સભાઓમાં પણ આપણે જોઈએ છે,
રિંટોડાથી આગળ.
આમાંથી બેઠેલા તમામ ભાઈઓ બહેનો અમારા જેવા આજે ચિંતન મનન શિબિરો કરી રહ્યા છે, પણ જે લોકોએ આરક્ષણના લીધે આજે સારી સારી ઉચ્ચ કક્ષાની હોદ્દાઓ પર જે નોકરીઓ કરે છે, એ લોકો એમાંથી એક પણ જ્યારે ક્યારે આપણે લડવાની જરૂર આવે, એક પણ માણસ બહાર નથી નીકળતો અને મોટે ભાગે લાભ આ લોકો લઈ રહ્યા છે.
એ લોકોએ બહાર નીકળવું પડશે, સમાજ માટે લડવું પડશે, બોલવું પડશે. અને આ સરકારને હું કહેવા માંગુ છું, આદિવાસીઓનું શોષણ કરવાનું, પ્રતાડિત કરવાનું બંધ કરી દેજો, નહીં તો આવનાર સમયમાં હવે કોઈ આંદોલન નહીં થાય, કોઈ ધરણા નહીં થાય. જે દિવસ આદિવાસી હથિયાર લઈને રોડ પર નીકળી આવશે એ દિવસ તમારી ખેર નથી રહેવાની. આજે ઘણી બધી સરકારો આવી અને ગઈ, પણ આપણને આટલા બધા પ્રતાડિત કે હેરાન પરેશાન નથી કર્યા. આજે જળ, જંગલ અને જમીનની આપણે વાત કરીએ છીએ. બિરસા મુંડાજી માત્ર પચીસ વર્ષની વયે શહીદ થઈ ગયા હતા. શેના માટે લડ્યા? ચંદ્રિકાબેને હમણાં વાત કરી, જળ, જંગલ અને જમીન માટે લડ્યા. અત્યારની નાલાયક અને આ બેકાર સરકાર આદિવાસીઓને ક્યાંય ના છોડવાની નથી. જેવી રીતે અત્યારે લગભગ થોડા ટાઈમ પહેલા, કોવિડ જે વખતે નતો આવ્યો એના બે ત્રણ મહિના પહેલા આ સરકારના ગૃહમંત્રીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જ્યારે એનઆરસી અને સી ડબલ નો જ્યારે કાયદો આ લોકો બિલ લઈને આવ્યા ત્યારે આ લોકોએ કીધું કે તમારું આધાર કાર્ડ, તમારું પાન કાર્ડ, તમારું વોટર આઈડી, તમારો passport, visa, light bill, ration card, આ તમારે આ દેશના નાગરિક સાબિત થવા માટે પૂરતા પ્રમાણમાં દસ્તાવેજો નથી. તો બીજા દસ્તાવેજો ક્યાંથી લાવીશું આપણે આ દેશના નાગરિક સાબિત થવા માટે? ખુદ આ દેશના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ હામિદ અંસારી સાહેબ પણ આ દેશના નાગરિક તરીકે પોતાના પુરાવા રજૂ નથી કરી શક્યા. તો તમે, હું અને સામાન્ય માણસની શું સ્થિતિ ઉત્પન્ન થશે? આદિવાસીઓ પાસે સૌથી મોટામાં મોટું જો હથિયાર હોય તો સાત બાર આઠ ની જે આપણો ઉતારો નકલ જે આવે છે એમાં તોતેર ડબલ એની જે એન્ટ્રી છે એનાથી આપણે સાબિત થઈએ છીએ કે આ દેશના મૂળ માલિકો આપણે આદિવાસી છે. એટલા માટે આજે તમામ આપણો આખો ટ્રાઇબલ બેલ્ટ છે, આપણો આદિવાસી વિસ્તાર છે, આ સરકારોએ નવા નવા પ્રોજેક્ટ લાવીને આજે આદિવાસીઓને ત્યાંથી બહાર ધકેલી દીધા, જમીનો પડાવી લીધી. આજે અમારા વિસ્તારમાં જે ડીએમઆઈસી જે નીકળ્યો છે, દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર રસ્તો, એના અંતર્ગત લાખો આદિવાસીઓ આજે વિસ્થાપિત થયા છે, જમીન વિહોણા થઈ ગયા છે.
આ રસ્તો જે તે વખતે પાદરા, વડોદરા અને પાલનપુર ઉપરથી સર્વે થયેલો હતો લગભગ ઓગણીસો ને ચોરાણું માં. એ જ રસ્તો આખો આપણો આદિવાસી પટ્ટો લઈ લીધો અને આદિવાસીઓને જમીન વિહોણા કરી નાખ્યા. અગાઉ જેમ કીધું તેમ આપણા જે ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એ સાલા માઈક આંગલાઓ જ, જે તે પાર્ટીના ગુલામો જ, એક પણ શબ્દ બોલવા માટે નથી નીકળ્યા. અમારા દાહોદની અંદર આજે ઝાયડસ હોસ્પિટલ આવી, એક પ્રાઇવેટ ફાર્માસ્યુટિકલ કંપનીનો માલિક, એનો ઓનર છે. આજે બાકીના ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં મેડિકલ કોલેજો આપી તો એ જીએમઈઆરએસ તરફથી આપેલી, અર્ધ સરકારી છે. આજે આદિવાસી વિસ્તારમાં એક પ્રાઇવેટ મેડિકલ કોલેજ આપી, એનાથી આજે લાખો કરોડો આદિવાસીઓનું આજે શોષણ થઈ રહ્યું છે. સરકાર માં અમૃતમ કાર્ડ કે એવી એમની યોજનાઓ છે, એમના થકી સરકાર પાસેથી પૈસા લઈ લે છે. આપણી છાતીમાં આ લોકો તીર મારી રહ્યા છે. જો આપણે અત્યારે જાગશું નહીં ને તો ક્યારેય નથી રહેવાના, ક્યારેય નથી રહેવાના. આખો સમાજ આપણો બરબાદ થઈ જશે. જ્યાં સુધી આ દેશના મૂળ માલિકો, મૂળ નિવાસીઓ, આજે હમણાં જ મેં થોડા દિવસ પહેલા એક વિડીયો જોયો, આ દેશની અંદર પંદર ટકા દલિતો છે, બહુજન સમાજ છે, પંદર ટકા જેટલા માઇનોરિટી છે, આઠ થી સાડા આઠ ટકા આપણે આદિવાસીઓ અને પચાસ થી બાવન ટકા જેટલા ઓબીસી સમાજની વસ્તી છે. આ મંચના માધ્યમ થકી હું ઓબીસી સમાજને એક સંદેશ આપવા માંગુ છું. આ દેશની અંદર જ્યારે તમારી બાવન ટકાની જ્યારે વસ્તી છે, આજે તમે સત્તાવીસ ટકા માટે આજે તમે લડી રહ્યા છો, ઝઝૂમી રહ્યા છો. તમે બાવન અને બાવન ટકાની માંગણી કરો, અમે પણ તમારી સાથે છીએ. જેની જેટલી વસ્તી એટલો એનો અધિકાર. સમીરભાઈએ કીધું તેમ દરેક સિસ્ટમમાં, ઇવન તમે આઈએએસ કેડર લઈ લો, સેક્રેટરીઓ જોઈ લો, સુપ્રીમ કોર્ટના જજ જોઈ લો, તમામ હોદ્દાઓ પર આજે દસ થી અગિયાર ટકા જે મનુસ્મૃતિની વિચારધારાવાળા લોકો આ સિસ્ટમમાં બેઠા છે, એ આપણને ક્યારેય આપણા હિત માટે ક્યારેય નિર્ણય લેવું લાગે તમને? ક્યારેય નહીં લે. એટલા માટે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, ચંદ્રિકાબેને કીધું તેમ પેલો બટન દબાવતી વખતે હવે વિચાર કરીને બટન દબાવજો.
આપણા આદિવાસી વિસ્તારમાં આજે આપણે જે ભોગવી રહ્યા છે એનું મોટામાં મોટું કારણ એ છે કે આપણા માણસો બાટલીમાં ને પોટલીમાં ને પાંચ પાંચસો રૂપિયામાં આજે વેચાઈ જાય છે. આજે તમને સો, બસો, પાંચસો રૂપિયા તમારે કેટલા દિવસ ચાલવાના છે? એક વાત હતી કે એક નેતાજી ચૂંટણી દરમિયાન એક માણસ પાસે ગયા અને પાંચસો રૂપિયાની નોટ આપીને કહે છે કે મને વોટ આપજો. એ વ્યક્તિએ વડીલ એટલો હોશિયાર હતા, એમને કીધું કે પાંચસો રૂપિયાનું શું કરીશ, તમે મને ગધેડો ખરીદી આપો, મને ગધેડો ખરીદી આપો તો એનાથી મારો કોઈ ધંધો રોજગાર કે વ્યવસાય હું કરી શકું. તો પેલો નેતા એવું કહે છે કે ગધેડો તો બાપા કે વીસ હજાર રૂપિયાનો આવે. ત્યારે પેલા વડીલ બુઝુર્ગ કહે છે, અલા તું મારી કિંમત ગધેડા કરતા ઓછી કરે છે, ગધેડો વીસ હજાર નો આવતો હોય ને તું મને પાંચસો રૂપિયામાં ખરીદે છે, આ કઈ વાત?
બોલ. હલો.
એટલે મારો કહેવાનો મતલબ તાત્પર્ય એમ છે કે હાલ જે આવનાર જે ચૂંટણીઓ આવે છે, ઇલેક્શન આવે છે, એમાં તમે મેદાને હવે ભણેલા ગણેલા, વેલ એજ્યુકેટેડ, વેલ ક્વોલિફાઈડ યુવાનોને હવે મેદાનમાં ઉતરવાની જરૂર છે.
હલો. Highway highway
સમાજના હિત અને રક્ષણ માટે હવે આપણે બહાર નીકળવું પડશે.
highway highway main highway
દરેક જગ્યાએ તમે જો તો દરેક જગ્યાએ જિગ્નેશભાઈ, આનંદભાઈ કે ચૈતરભાઈ નહીં પહોંચી વળે.
main highway માં જાવના દે ગેટ દેખાઈ જા.
આપણે દરેક વિસ્તારમાંથી, દરેક ગામમાંથી, દરેક ઘરમાંથી આપણે ચૈતરભાઈ અને જિગ્નેશભાઈ અને અનંત પટેલ જેવા યુવાઓ નીકળવું પડશે.
હાઈવે જો બ્રિજ ઉતરી ને મેન હાઈવે બ્રિજ ગેટ દેખાઈ જા. એ હા, સુનસાન હે લગભગ.
આજે હાલ ચાલુ સરકારના અમુક વ્યક્તિઓ એવું કહે છે, ભૂતકાળમાં એવા સ્ટેટમેન્ટ આપ્યા છે કે દેશને જો અસલી આઝાદી મળી હોય તો બે હજાર ચૌદ પછી મળી છે. આ એટલી શરમજનક અને દુઃખજનક બાબત છે. જે તે વખતે આપણા પૂર્વજો હજારો લાખોની સંખ્યામાં જ્યારે શહીદ થઈ ગયા એમને આઝાદી નથી દેખાતી. અને હાલની આ જે સરકાર છે, હિન્દુ મુસ્લિમ અને મંદિર મસ્જિદ સિવાય આ લોકો પાસે કોઈ જ એજન્ડા નથી હોતા. આના નામે જ આ લોકો પ્રોપેગેન્ડા કરી અને ચૂંટણીમાં મત માગવા નીકળી પડતા હોય. એટલે આવા નાલાયકોને ઓળખો, એમને ચપ્પલ અને જૂતા ઉતારીને મારવાનો સમય હવે આવ્યો છે. બીજી વસ્તુ સત્ય વાત કહીશ, હાલ અત્યારે હાલ અત્યારે મારી જે યુવા પેઢી છે એ થોડી ભ્રમિત અને ગુમરાહ થઈ રહી છે.
મને ચૈતરભાઈનો કોઈ વિરોધ નથી. ચૈતરભાઈને હું માનું છું, વ્યક્તિગત મારા સારા મિત્ર પણ છે, સમાજ માટે લડે છે, બોલે છે, એ આપણા માટે ગર્વની ગૌરવની બાબત છે. પરંતુ એ જો પાર્ટી સાથે જે પાર્ટી સાથે સંકળાયેલા છે, એ પાર્ટીનો મુખિયો અરવિંદ કેજરીવાલ આરએસએસ નો માણસ છે, જાતનો વાણિયો છે, એ ક્યારેય આપણા હિત માટે કામ કરશે નહીં. હમણાં થોડા સમય પહેલા તમે જોયું હશે, જે વખતે આ લોકો યુસીસી નો કાયદો લઈને આવ્યા, સૌ પ્રથમવાર એ લોકોએ એમને સમર્થન આપેલું. અત્યારે જે આ સત્તામાં જે સરકાર બેઠી છે, વોટ ચોરી કરીને આજે બેઠી છે. આપણને હવે ખબર પડે છે. અમારા દાહોદની જ વાત કરીએ તો બત્રીસ હજાર જેટલા વોટ આજે ગાયબ કર્યા. એનું નામ પ્રોપર દાહોદની મતદાર યાદીમાં હોવું જોઈએ, પણ એ ત્યાં નહીં હોય, આજુબાજુના પંદર વીસ કિલોમીટરના ગામડાઓમાંની યાદીમાં એનું નામ હોય છે. એટલે આવી રીતે આ લોકો વોટ ચોરી કરીને, ઈવીએમ હેક કરીને આજે સરકાર બનાવી રહ્યા છે. અને આપણે જો આદિવાસીઓએ જો બચવું હોય, આપણા જે સંવિધાનિક હક અધિકારો જો લેવા હોય, તો આપણે આ સરકારને ઉખાડીને ફેંકી દેવું પડશે, નહીં તો તમે હું ને બધા મરી ગયા. હવે સ્ટેજ ઉપર ભાષણો કરવાનો પણ સમય નથી. આવનાર સમય એટલો ભયંકર આવી રહ્યો છે. અને પેલી વાત વચ્ચે રહી ગઈ તેમ આદિવાસીઓને જમીન વિહોણા એટલા માટે કરી રહ્યા છે કે જે જમીન જે સરકાર આજે લઈ રહી છે અને બહાર તમે લેવા જશો એ જમીનમાં ક્યારે તમારે સાત બાર આઠ ની અંદર તોતેર ડબલ એની એન્ટ્રી નથી પડવાની, એટલે ઓટોમેટિક તમે મરી જવાના. એના સિવાય આપણા પાસે કોઈ પુરાવો નથી. તો હવે આપણે બાબા સાહેબે કીધું તેમ શિક્ષિત બનવાની જરૂર છે, સંગઠિત બનવાની જરૂર છે, સંઘર્ષ કરવાની જરૂર છે. અને બાબા સાહેબે એમ પણ કીધું, શિક્ષા વો શેરની કા દૂધ હૈ, શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો જીતના પીએગા ઉતના દહાડેગા. એટલે મારા યુવાન ક્રાંતિકારી ભાઈઓને હું આ મંચના માધ્યમ થકી આહવાન કરું છું, એજ્યુકેશન તમે ભણવાની પણ મહેનત રાખો, પણ સાથે સાથે હવે આપણે આ ચૂંટણી લક્ષી યુદ્ધ મેદાનમાં આપણે જંગ કરવા માટે હવે ઉતરવા માટેનો સમય આવી ગયો છે. સમીરભાઈએ કીધું તેમ દરેક ગામમાં આપણું યુથ બનાવો, આપણું ગ્રુપ બનાવો, સંઘર્ષ કરો, આપણને પરિણામ સો ટકા અવશ્ય મળશે. આટલી વાત કહી મારી વાણીને વિરામ આપું. જોહાર. અરે જય જોહાર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ,
અરે જય જોહાર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ.
અરે બિરસા લડે थे गोरों से, हम लड़ेंगे चोरों से। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। जोहार, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન, જય ભીમ. ખૂબ ખૂબ.